યો માયયા સંતતયાનુવૃત્ત્યા ભજેત તત્પાદ સરોજગંધમ. યહ અમાયયા સંતતયા અનુવૃત્ત્યા, માયા રહિત બનીને, મતલબ કોઈ પણ વસ્તુની પાછું મેળવવાની ઈચ્છા, અપેક્ષા કે આ કશું જ નહીં, અને પછી આપણે જ્યારે એને ભજીએ છીએ અમાયયા, જેમાં કોઈ પણ પ્રકારે ભક્તિ વ્યભિચારિણી બનતી નથી અને કેવલ ભગવદ પ્રીત્યર્થે જ્યારે કર્મ કરવામાં આવે છે તો કહે છે કે ભગવાન એને કર્મ ન ગણતા સેવા ગણી અને એને સેવાનું ફલ પ્રદાન કરે છે. અહમ ચાદ્ય ગમમ તત્ર નિવિષ્ટસ્તદનુગ્રહાત સોહમ વશ્રાવયિષ્યામિ યથાધીતમ યથામતિમ. સૂત મહર્ષિ કહે છે કે જ્યારે પરીક્ષિતજીને શુકદેવજી કથા સંભળાવી રહ્યા હતા ત્યારે મને પણ જોયો અને મને જોઈ અને એમણે જે કોઈ પણ બધી વાતચીત કરી, મને જોઈને વિશેષ રહસ્યો પણ પ્રગટિત કર્યા, એ બધું જ હું આપને કહી સંભળાવીશ જેટલું મને યાદ રહ્યું છે. સોહમ શ્રાવયિષ્યામિ, સંભળાવીશ, યથાધીતમ યથામતિમ, જે મારી બુદ્ધિ અને મતિમાં રહી ગયેલું છે એ બધું જ હું કહી સંભળાવીશ. ગ્રંથના વક્તા, ગ્રંથના શ્રોતા અને ગ્રંથના વિષય પ્રશ્ન કર્યા. વ્યાસ મહર્ષિજીનો પરિચય આપ્યો કે દ્વાપરે સમનુપ્રાપ્તે તૃતીયે યુગ પર્યયે, કૃત, ત્રેતા, દ્વાપર અને કલી આ ચતુર્યુગનું એક વખત ચક્કર ફરે, બીજી વખત ચક્કર ફરે, ત્રીજી વખત ચક્કર ફરે, ત્યારે પરાશર મુનિને ત્યાં કૃષ્ણ દ્વૈપાયનનો જન્મ થયો અને એમણે ચાતુર્હોત્રમ કર્મ શુદ્ધમ પ્રજાનામ વીક્ષ્ય વૈદિકમ ઇતિહાસ પુરાણાની પંચમો વેદ ઉચ્યતે. ઇતિહાસ અને પુરાણ વગેરે મારા પિતાજીને એટલે કે રોમહર્ષણને બતાવ્યા.
યજુર્વેદ વૈશંપાયનને આપ્યો છે. અથર્વ વેદ આંગિરસ એના સુમંત અને દારુણ મુનિને આપ્યો છે. બધા વેદના ચાર ભાગ કર્યા, વર્ણના, આશ્રમના, આ બધાના ચાર ચાર ભાગ કર્યા. જોયું કે લોકોની જે ગ્રહણ શક્તિ છે તે ધીરે ધીરે ક્ષીણ થતી જાય છે. આપણને પણ બધાની ગ્રહણ શક્તિ ક્ષીણ થતી જાય છે. પહેલા જેટલું યાદ રહેતું હતું એટલું બધું આપણને અત્યારે યાદ નથી રહેતું, રહે છે નહીં ને? તો ધીરે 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 જે યાદ શક્તિ છે ને એ ક્ષીણ થતી જાય છે. કારણ આપણા બધાની રહેણી, કરણી, ખાણી, પીણી આ બધું બહુ અગત્યનો ભાગ ભજવે છે અને એને કારણે આપણી યાદશક્તિ એ દિવસે દિવસે બગડતી જાય છે. શું ખાઈએ છે, શું પીએ છે, આ બધાથી બચવા માટે તો મહાપ્રભુજી આપણને સેવાનો પ્રકાર બતાવ્યો હતો કે ભાઈ સેવા કરો, સન્મુખ થાવ અને જે કંઈ પણ લો તે પ્રભુને સન્મુખ કરીને લ્યો. અહીંથી તો આચાર્ય ચરણે પ્રેરણા લઈને આપણને બધાને સમજાવ્યું. વ્યાસ મહર્ષિજી દુઃખી હતા અને એના દુઃખને દૂર કરવાને માટે શ્રી નારદજી પધાર્યા અને નારદજી એમને પૂછે છે કે પારાશર્ય મહાભાગ ભવત કચ્ચિદાત્મના, કેમ છો, મજામાં, કુશળ? જનરલી આપણે શું કહીએ, આ બધું ફર્સ્ટ ક્લાસ, ઓલ રાઈટ. પહેલાના જમાનામાં આપણે એવું કહેતા હતા, એ ભણ્યા નતા પણ બધા એમ જ કહેતા, બધાના મોઢામાંથી એક જ વાત નીકળતી, કઈ? બસ રામજીની મહેર છે, રામજીની દયા છે. એ લો ઓફ એટ્રેક્શન ને આ બધું વિજ્ઞાન તો અત્યારે બધાએ બધું પ્રકાશિત કર્યું, એ જમાનામાં ક્યાં હતું? પણ તો પણ એ બધું એ સંસ્કાર હતા, જાણતા જાણતા બોલવું તો એટલું જ બોલવું જેનાથી ભગવાન રાજી થાય, જેનાથી આપણું ભલું થાય. ગમે તે બોલવું જરૂરી નથી, ઘટે તે બોલવું જરૂરી છે.
આપણે શું કરીએ છીએ? ગમે તે બોલીએ છીએ. ગમે એટલે આપણને ગમે એવું બોલીએ છીએ, પણ ઘટે છે શું? પરિતુષ્યતિ શારીર આત્મા માનસ એવ વા. શરીર, મન, આત્મા બધી રીતે બરોબર સંતુષ્ટ થશો ને બધી રીતે. કૃતવાન ભારતમ યસ્ત્વમ. મેં સાંભળ્યું તમે મહાભારત જેવો પંચમ વેદ પણ કર્યો. બોલે ઠીક છે, બધું કર્યું, પણ છતાં પણ મારો આત્મા સંતુષ્ટ નથી. અસ્ત્યેવ મે સર્વમિદં ત્વયોક્તમ તથાપિ નાત્મા પરિતુષ્યતે મે તન્મૂલમવ્યક્તમગાધબોધમ પૃચ્છામહે ત્વાત્મભવાત્મભૂતમ. સ વૈ ભવાન વેદ સમસ્ત ગુહ્યમ ઉપાસિતો યઃ પુરુષ પુરાણ. આપ સમસ્ત ગુહ્ય બાબતોના જાણકાર છો, આપના વગર તો કોઈ સભા થઈ જ ન શકે, આપને તો ખબર જ હોય, કહો ને. અહીંયા સંદેશ બહુ સરસ છે, વિષય બહુ સરસ. સંદેશ એટલે પેલી કલકત્તાની મીઠાઈ નહીં, હા, આપણે બધા ખાવાના શોખીન એટલે એ બધું બહુ યાદ આવે. શેના ઉપર ભાર મૂક્યો છે? વ્યાસ મહર્ષિજીને દુઃખ છે, દુઃખ કે મેં આટ આટલું કર્યું છતાં પણ જગતમાં બધા જીવો જે છે તે દુઃખી છે. કેમ? તો કે એમને ભગવાન મળ્યા. કેમ આટ આટલું કર્યું છતાં પણ દુઃખ છે? અહીંયા દુઃખનો અર્થ સમજાવે છે નારદજી કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ મહર્ષિજીને. એક બાજુ જ્ઞાન અને એક બાજુ કર્મ, આ બંનેની વચ્ચે એક નવો ફાંટો પાડી આપે છે કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ મહર્ષિજીને. કોણ? શ્રી શ્રી નારદજી.
એટલે કે દ્વીપ એટલે કયું? પૃથ્વીનો એવો ભાગ કે જેની બંને બાજુ જલ છે, એનું નામ દ્વીપ. તો એક બાજુ જ્ઞાન છે, એક બાજુ કર્મ છે. તો વળી એક પાછો એમણે ત્રીજો ફાંટો પાડ્યો, ગોત્યો, કયો? ભક્તિનો. કોના થકી? નારદજીની કૃપાથી. દુઃખનો અર્થ આપણે બધા જે સમજતા હોય તે કે હારું ના ગમ્યું તે દુઃખ, ગમતું ના થયું એટલે દુઃખ. પણ દુઃખનો અર્થ એ થાય, દુઃખનો અર્થ કયો છે? નારદજી સમજાવે છે દુઃખનો. આમ તો જે લોકો સુંદરકાંડનો પાઠ કરતા હશે એમને ખબર હશે દુઃખની પરિભાષા. જે સામાન્યતઃ આપણે જે સમજતા હોય ને સુખ અને દુઃખ, પણ એનાથી અલગ હટીને જ્યારે આપણે ભાગવતમાં આવી જઈએ એટલે બધી પરિભાષા, ડેફિનેશન બદલાઈ જાય. હનુમાનજી પેલું લઈને આવ્યા સીતાજી પાસેથી, અને પછી જેવું રામને આપ્યું તો રામ જોઈ અને આમ એટલા ગળગળા થઈ ગયા મુદ્રિકા, અને જઈ અને મોટા પથ્થર શીલા પર્વતની પાછળ ગયા એકાંતમાં અને રડતા હતા. હનુમાનજી કે હું ત્યાં પાછળ જઉં એમની. બધા કે જપોને ક્યાંક તો એકલા મેલો, આ બહુ મોટું થવું ને એમાં મજા નથી, પ્રાઇવસી ન રહે, એટલે બહુ મોટા નહીં થવું. હનુમાનજી કે હું તો બોડીગાર્ડ છું, મારે તો એમની જોડે જોડે જ રહેવું પડે. પાછા પાછા ગયા હનુમાનજી, જોયું તો ભગવાન રામ રડતા હતા. બોલે તમે રડો છો, જગતનું શું થશે? બોલે કેમ રડું નહીં? માણસ નહીં, મારે પત્ની છે, એનાથી વિખૂટે પડે કેટલા વર્ષ થઈ ગયા તમને ખબર છે? રડું ના આવે? હા, પણ તમને શું ખબર પડે આવી બધી? હનુમાનજી કે બાપજી આવું ના કહેશો. છંછેડે હનુમાનજીને ભગવાને. હનુમાનજી કે તમે અમને આવું કહો, અમને દુઃખ હોય, કેમ અમને દુઃખ ના હોય? તમને વળી કયું દુઃખ છે, શેનું દુઃખ છે? હનુમાનજી કહે કહ હનુમંત વિપતિ પ્રભુ સોઈ,
કહ હનુમંત વિપતિ પ્રભુ સોઈ,
જબ તવ સુમિરન ભજન ન હોઈ.
જબ તવ સુમિરન ભજન ન
કહ હનુમંત વિપતિ પ્રભુ સોઈ, જબ તબ સુમિરન ભજન ન હોય. જ્યાં સુધી તમારું સ્મરણ અને ભજન ન થાય એ અમારે માટે દુઃખ છે. દુઃખની પરિભાષા અહીંયા નારદજી આપણને એનું તાત્પર્ય સમજાવે છે કે દુઃખનો અર્થ છે ભગવન વિમુખતા. દુઃખનો અર્થ છે ભગવન વિમુખતા. ભગવાનથી દૂર જ્યારે જ્યારે આપણે પણ થયા, કે જ્યારથી જ્યારે જ્યારે આપણે ભગવાનથી વિમુખ થયા ને એનું નામ દુઃખ. ત્યારે ત્યારે આપણને ઉપાધિઓ આવી છે. જીવનમાં ઉપાધિઓ આવે એટલે સમજી લેવું કે ક્યાંક આપણે ભગવાનથી વિમુખ, એટલે કે ભગવાનની ઈચ્છાથી વિરુદ્ધ આપણે વર્ત્યા તો એ વિમુખતા. જેમાં ભગવાનના સુખનો વિચાર ન કર્યો, આપણા સુખનો. આમ તો મહાપ્રભુજી સેવાનો સિદ્ધાંત બતાડે છે કે સેવ્યના સુખનો વિચાર એનું નામ સેવા. જેની સેવા કરીએ છીએ એના સુખનો વિચાર એ સેવા. તો આપણે તો શું કરીએ છીએ? આપણા સુખનો વિચાર કરીએ છીએ. હવે ઢીચણ વળતા નથી એટલે ભગવાનને થોડા ઊંચા લઈ લીધા અને ખુરશીમાં બેસીને ભગવાનને ભજીએ. તેમાં ભગવાનના સુખનો વિચાર થયો કે આપણા સુખનો વિચાર થયો? તો વિમુખતા એ અજ્ઞાન છે. અજ્ઞાન જ્યારે જ્યારે પણ આપણી ઉપર હાવી થાય ત્યારે ભગવાનથી વિમુખ કરે છે, અને એ વિમુખ એટલે કે દુઃખ. જરાય ભગવાનથી વિમુખ ન થવું, ભગવાનના ઈચ્છાથી વિરુદ્ધનું કાર્ય ન કરવું. નારદજીએ આપણને આ સમજાવ્યું તો એનો અર્થ છે સુખ એટલે ભગવદ સન્મુખતા, અને સન્મુખતાનો અર્થ છે કેવલ એના સુખનો વિચાર કરી કરીને જે આપણે કર્મ કરીએ એ સુખ છે. ભગવાનના સુખનો વિચાર કરીને કર્મ કર્યું તે સુખ.
તો સુખનો અર્થ જ્ઞાન છે. જ્યારે જ્યારે પણ જ્ઞાન પ્રગટે ત્યારે આપણને સુખ લાગે છે. આમ પેલું આમ નહીં, આમ બત્તી જલે આપણને આમ આમ આપણે એને માસીની ભાષામાં શું કહીએ? એનલાઇટન. એ બત્તી જલે ત્યારે આપણને આમ કેવો આનંદ આવે, આહા, સુખ. જેમાં ભગવાનના સુખનો વિચાર છે એ જ્ઞાન, એનું નામ સુખ. અને ભગવાનથી વિમુખ થવું એ અજ્ઞાન છે, અજ્ઞાનનો પ્રભાવ છે અને એનું પરિણામ એ દુઃખ છે. એનું પરિણામ દુઃખ છે.